પ્રશ્ન એક, વાતચીત. એક. આપણે કેમ પ્રાર્થના કરીએ છીએ? જવાબ: આપણે સુખ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્યની ઈચ્છા પૂર્તિ માટે અને મનની શાંતિ માટે ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ. બે. તમને કયા કયા કુદરતી સ્થળોએ જવું ગમે? કેમ? જવાબ: મને નદી કે દરિયા કિનારે અથવા જંગલ જેવા કુદરતી સ્થળોએ જવાનું ગમે, કારણ કે આવા સ્થળોએ ફરવા જવાથી મન પ્રફુલ્લિત થઈ જાય છે અને મનને શાંતિ મળે છે. જીવનના મહત્ત્વના નિર્ણયો આવી જગ્યાએ જઈને વિચારીને સરળતાથી લઈ શકાય. ત્રણ. મેઘધનુષ્ય વિશે તમે શું જાણો છો? જવાબ: ચોમાસામાં મેઘધનુષ્ય રચાય છે. સૂર્યના કિરણો વરસાદના બિંદુઓ પર પડતા સફેદ રંગનું જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો એમ સાત રંગોમાં વિભાજન થાય છે અને મેઘધનુષ્ય રચાય છે.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
પ્રશ્ન બે. ઉદાહરણ મુજબ જોડો અને વાક્ય બનાવો. એક. દરિયો, વિશાળ, ખારાશ. જવાબ: વાક્ય: વિશાળ દરિયાની ખારાશ વડે મીઠું પકવવામાં આવે છે. બે. સૂર્ય, આકાશ, ગરમી. જવાબ: વાક્ય: આકાશમાં રહેલો સૂર્ય ઉનાળામાં પૃથ્વી પર અસહ્ય ગરમીનો અનુભવ કરાવે છે. વરસાદ પછી મેઘધનુષ્ય પોતાના રંગ પૃથ્વી પર વેરે છે. ચાર. સિંહ, ત્રાડ, કેશવાળી. વાક્ય: સિંહ પોતાની કેશવાળી અને ત્રાડને લીધે સાચે જ જંગલનો રાજા લાગે છે. પાંચ. નદી, કાંઠો, પ્રવાહ.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
પ્રશ્ન ત્રણ. ઉદાહરણ મુજબ શબ્દ જોડી બનાવો. આંખ, પતંગ, દોર, કપડાં, તન, કાગળ, કલમ. પ્રશ્ન ચાર. પ્રશ્નોના જવાબ લખો. એક. કવિ પ્રકૃતિમાં કોના દર્શન કરે છે? જવાબ: કવિ પ્રકૃતિમાં ભગવાનના દર્શન કરે છે. બે. કવિ કોને ભગવાનની આંખ ગણે છે? જવાબ: સરોવરને કવિ ભગવાનની આંખ ગણે છે. ત્રણ. વિશાળ દિલ હોવું એટલે શું? જવાબ: વિશાળ દિલ હોવું એટલે ઉદાર અને મોટું મન હોવું. ચાર. મેઘધનુષ્ય અને મોરપીંછમાં શી સમાનતા હોય છે? જવાબ: મેઘધનુષ્ય અને મોરપીંછ બંનેમાં રંગોનું સુંદર સંયોજન જોવા મળે છે. પાંચ. સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય એવું કેમ લાગે છે? જવાબ: પૃથ્વી સૂર્યની આસપાસ પરિભ્રમણ કરે છે અને ચંદ્ર પૃથ્વીની આસપાસ પરિભ્રમણ કરે છે.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.